સ્વાગત છે તમારું આજે આપણી ચેનલ અલ્પેશ ક્રિએશનની અંદર. તો મિત્રો, ચેનલ વીડિયો શરૂ કરતા પહેલાં નાનકડી રિક્વેસ્ટ તમને બધાને, વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ફ્રેન્ડ મિત્રો સાથે અને ચેનલ સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડે દેજો. આપણે દરરોજ તમને ફૂલ પ્રોજેક્ટની અંદર ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર નવી નવી રીલ્સ બનાવતા શીખડાવશું. તો આજે પણ આપણે તમને જબરદસ્ત એક ટ્રેન્ડિંગ સ્ટાઇલની અંદર રીલ્સ એડિટિંગ કરતા શીખડાવશું, તે પણ ટ્રેન્ડિંગ ચેક ઇફેક્ટની સાથે. તો નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે તે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. તો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે, વિડીયો બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તે બ્રાઉઝર ઓપન કરી ગૂગલની અંદર સર્ચ કરજો ALPESH CREATION zero one. નીચે તમને આ સાઇટ જોવા મળશે, લખ્યું છે ALPESH CREATION zero one, એના પર ક્લિક કરી દેજો. ક્લિક કરશો આ રીતની સાઇટ તમારી પાસે ખુલીને આવશે. અહીંયા આગળ એક સર્ચનું આઇકન દેખાઈ જશે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે છે એક કોડ લખવાનો રહેશે. કોડ છે દસ આડત્રીસ. આટલું લખી અને સર્ચના આઇકન ઉપર ક્લિક કરવાનું છે. જો તમે ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ એક થંબનેલ આવશે, નીચે કોડ પણ તમને દેખાઈ રહ્યો છે. જે તમે સર્ચ કરશો તે જ કોડ તમને દેખાઈ રહ્યો છે. ક્લિક કરશો આ રીતે પોસ્ટ ખુલે છે. પોસ્ટની અંદર ઉપરની તરફ કરી નીચે જવાનું, તમને અહીંયા આગળ લખેલું જોવા મળશે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમે ક્લિક કરશો. રેડી, તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. એકવાર તમે પ્રોજેક્ટને એડ કરી લેશો એટલે તમારી પાસે બીજું કાંઈ પણ તમારે આગળ ઇફેક્ટ છે તેને છે. આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે એડ થઈને આવશે. પ્રોજેક્ટની અંદર તમે એકવાર એડ થશો એટલે તમને બધું છે સેટ થયેલું રહેશે. તમારે ખાલી અહીંયા આગળ ઇમેજ ચેન્જ કરવાનું છે. રેડી, ઇમેજ કઈ રીતે ચેન્જ કરવા તે પણ આપણે તમને આગળ બતાવી દઈશું. આ રીતે તમને અલગ અલગ ઇમેજ જોવા મળે છે. એક અહીંયા આગળ મળશે, આગળ આવશો એટલે તમને જે રિસ્ક પૂરો થશે તમને બીજી વાર પાછું અહીંયા આગળ આવી રીતે ઇફેક્ટ જોવા મળશે. પાછું આગળ આવશો એટલે આવી રીતે તમને ત્રણ વાર આવી રીતે અલગ અલગ ઇમેજ છે જેની ઇફેક્ટ તમને જોવા મળશે. હવે છે આ બધી ઇફેક્ટ સેમ છે. આપણે ફોટાને ચેન્જ કઈ રીતે કરવાના છે તો નીચે એક ઇમેજ દેખાઈ રહ્યો છે, એક એ ઇમેજ અને એક તમને અહીંયા આગળ વચ્ચે દેખાઈ રહ્યો છે જે બોક્સની અંદર આવશે તે ઇમેજ. તો ઇમેજ ચેન્જ કરવા માટે જે ગ્રુપ છે એના પર ક્લિક કરી અહીંયા આગળ એક ઓપ્શન આવશે એડિટ ગ્રુપનો, એના પર ક્લિક કરી દો. તમારે આગળ ઇમેજ દેખાઈ રહ્યો છે, ઇમેજ ઉપર ક્લિક કરી કલર અને ફિલનો ઓપ્શન છે એનામાં જવાનું છે. નીચે નંબર આવશે, એ નંબર પર ક્લિક કરવાનું છે અને અહીંયા આગળ તમારે જે ફોટો એડ કરવો તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. આજે તમારો ફોટો સેન્ડ થઈ ગયો છે. બસ તમે અહીંથી બેક દબી દો, તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવશે. રેડી, અહીંયાથી આગળ કરશો તમારો ફોટો અહીંયા આગળ આવી ગયો. હવે એક બેકગ્રાઉન્ડની અંદર તમારે ઇમેજ ચેન્જ કરવાનું, તો બેકગ્રાઉન્ડની અંદર ઇમેજ તમને અહીંયા આગળ મળશે, આના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું, ત્યાર પછી નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું અને અહીંયા આગળ તમારે બીજો કોઈ પણ ફોટો સિલેક્ટ કરીને લઈ લેવાનો છે. રેડી, આટલું કરશો બે ફોટા સેન્ડ થઈને આવી ગયા છે. આવી રીતે તમારા વિડીયોની આગળ આવશો તમને પાછું એક બીજી ઇફેક્ટ જોવા મળે છે. રેડી, સોંગના ડિરેક્શન સાથે, તો આ પણ તમારે સેન્ડ કરી દેવાના બે, એટલે તમારો વીડિયો બની જશે. રેડી, આવી રીતે વિડીયોની ઇમેજ સેન્ડ કરશો વીડિયો બની જશે. કોઈ પણ લિરિક્સ તમારે લખવાની જરૂર નથી. ઉપર શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વીડિયો સેવ થઈને આવી જશે.